lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 2/4/2025ને બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મિત્રો, નવરાત્રિ ચાલે છે તો માં દુર્ગાનું પૂજન અને એની આરાધના આપણે કરવી જોઈએ. તો આજે માં દુર્ગાનું નામ લઈને દિવસની શરૂઆત કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજા વ્યક્તિના કામમાં દખલગીરી નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં જે ખોટી સંગતો છે એને દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના સગા ભાઈ કે આપણા જે કૌટુંબિક ભાઈઓ છે એની સાથે ઝઘડો નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે માતા પિતાની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતું મીઠું ખાવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે બુધવારના દિવસે ખાસ મા દુર્ગાની આરાધના અથવા પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ અને એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે હાથી દાંતમાંથી બનેલી વસ્તુ ધારણ કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ વ્યક્તિને કરેલો વાયદો પૂરો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંઘર્ષથી હારવાનું નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ગણેશજીની પૂજા કરવી જોઈએ, મા દુર્ગાની પૂજા કરવી જોઈએ અને ભગવાન ગણેશને દુર્વા ચડાવવી જોઈએ અને મા દુર્ગાને લીલી ચૂંદડી ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, લીલા વસ્ત્ર તમારે ધારણ નથી કરવાના. તુલા રાશિવાળાએ શું કરવું? તુલા રાશિવાળાએ આજે કાળા સફેદ તલ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવાના અને પોતાના કુળદેવીના આશીર્વાદ માંગવાના. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈક બીજાના કારણે કોઈ બીજાની સાથે ઝઘડો નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ પણ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને 7 અનાજ ભેગા કરીને પક્ષીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ પણ આજે પોતાની માતા જેવી સ્ત્રીઓની સેવા કરવી જોઈએ અને જો મોકો મળે તો બકરીને લીલો ચારો અથવા થોડા ચણા અવશ્ય ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવવાનું નથી. મકર રાશિવાળાએ આજે શું કહ્યું? મકર રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ, પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ અને માતાને મીઠો પ્રસાદ અને ચુંદડી અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણી કડવી ન થાય એનું ધ્યાન રાખજો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને મીઠું દૂધ પીવડાવવું જોઈએ, મા દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ખાસ શાકભાજી કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે દગો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.